VADODARA નજીક હાઈવે પરથી પસાર થતા ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. VADODARA નજીક જાંબુઆથી એમજીવીસીએલ સબસ્ટેશન નજીક સુરત જવાના માર્ગ પર સોમવારે ટ્રકના બોનેટમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. જોતજોતામાં આગ પાછળની ટ્રોલી સુધી પસરી ગઈ હતી. રાહદારીઓ અને અન્ય વાહન ચાલકો દ્વારા સમય સૂચકતા વાપરી ફાયર વિભાગને ફોન કરાતા ફાયર વિભાગના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. VADODARAમાં વધુ એક આગ લાગવાની ઘટના સોમવારે બની હતી. શહેરના જાંબુઆથી એમજીવીસીએલ સબસ્ટેશન નજીક સુરત જવાના માર્ગ પરથી પસાર થઈ રહેલ ટ્રકના બોનેટમાં આગ લાગી હતી. જોતજોતામાં આગ પાછળની ટ્રોલી સુધી પ્રસરી ગઈ હતી. રાહદારીઓ અને અન્ય વાહન ચાલકો દ્વારા સમય સૂચકતા વાપરી ફાયર વિભાગને ફોન કરાતા ફાયર વિભાગના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જ્યારે ટ્રકમાં રાખેલ માલ સામાનને સામાન્ય નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.